જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો. હવે સ્ક્રીન ઉપર આપને દેખાય છે નિવૃત્તિનો દાખલા નંબર સાત, વિજય, લક્ષ્મી અને સિદ્ધિ. બાળકો, ત્રણ ભાગીદારનો દાખલો છે જેમાં સિદ્ધિ નિવૃત્ત થાય છે. બાળકો, ફરી એઝ it is પાકું સર્વે આપી છે, અલગ અલગ સાત હવાલા આપ્યા છે. તો આ દાખલો બાળકો અલગ અલગ છ થી સાત સ્ટેપ સાથે જરૂરી ખાતા સાથે હું આપને વ્હાઇટ બોર્ડ પર નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં સમજાવવા જઈ રહ્યો છું. ઘરે આની પ્રેક્ટિસ કરવી હોય બાળકો તો આપ ઉદાહરણ ચૌદ ગુજરાત બોર્ડની ટેક્સ્ટબુકમાંથી ગણી શકો છો અને જો આપની પાસે ટેક્સ્ટબુક હોય તો પેજ નંબર બસો છાસઠ ઉપર આ દાખલો અવેલેબલ છે. તો નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં બાળકો દાખલા નંબર સાત જરૂરી ખાતા સાથે વ્હાઇટ બોર્ડ ઉપર આપણે સમજવા જઈ રહ્યા છીએ. જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં બાળકો આપનું સ્વાગત છે. ધોરણ બાર કોમર્સ accountancy સબ્જેક્ટમાં બાળકો ભાગીદારની નિવૃત્તિ કે મૃત્યુ ખૂબ જ અગત્યનું ટોપિક આપણે સ્ટાર્ટ કર્યું છે બાળકો. એમાં આજે લેવા જઈએ છીએ આપણે દાખલા નંબર સાત, ટેક્સ્ટબુકનો પેજ નંબર બસો છાસઠ, હોમવર્કમાં ઉદાહરણ ચૌદ જોવાનું છે બાળકો. જો આપની પાસે ગુજરાત બોર્ડની ટેક્સ્ટબુક હોય તો દાખલો ગણવા માટે જરૂરી ખાતા મેં ખોલે છે, આપ ટેક્સ્ટબુક ખોલી રાખો. જો આપની પાસે ટેક્સ્ટબુક ના હોય બાળકો તો વિડીયો લેક્ચર્સની અંદર સ્ટાર્ટિંગમાં મેં દાખલાની પીડીએફ ઇમેજ મૂકી છે, ઇમેજમાંથી આપ ફોટો પાડી શકો છો અથવા દાખલાની રકમ લખી શકો છો. રેડી બાળકો? હવે હું સ્ટાર્ટ કરવા જઉં છું દાખલા નંબર સાત, વિજય, લક્ષ્મી અને સિદ્ધિ. જરૂરી ખાતામાં આપ જોઈ શકો છો વિજય માટે વી, લક્ષ્મી માટે એલ અને સિદ્ધિ માટે એસ લખ્યો છે બાળકો, જેથી ખાતામાં નામ આરામથી આવી શકે. હું દાખલો સ્ટાર્ટ કરું છું. વિજય, લક્ષ્મી અને સિદ્ધિ એક પેઢીના ભાગીદારો છે. પાંચ જેમ ત્રણ જેમ બે જૂનું નફા નુકસાનનું પ્રમાણ છે. એક ચાર સોળના રોજ સિદ્ધિ નિવૃત્ત થઈ, એસ સિદ્ધિ આગળ રાઉન્ડ કર્યો છે બાળકો. એના પછી નીચે સાત હવાલા આપ્યા છે બાળકો અને પાછળ પાકું સર્વે આપી છે. જરૂરી ખાતા તૈયાર કરો અને નિવૃત્તિ બાદનું પાકું સર્વે તૈયાર કરો. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, નિવૃત્તિના દાખલામાં પ્રવેશની જેમ જ મેં જરૂરી ખાતા તૈયાર કર્યા છે. ખાલી બાળકો થોડુંક આપને ધ્યાન આપવાનું છે, તો buy one get one free benefit આપ લઈ શકો. ઓકે, રેડી બાળકો? તો સ્ટેપ વાઇઝ આપણે દાખલો ગણવાનું શરૂ કરીએ છીએ. પહેલું સ્ટેપ, જરૂરી ખાતા ખોલો, ઓલરેડી છે. સ્ટેપ નંબર બે, દરેક ભાગીદારના મૂડી ખાતાની બાકી જૂના પાકા સરવાળામાંથી મૂડી ખાતામાં લાવો. એ મૂડી ખાતામાં લાવ્યા, બાકી આગળ લાવ્યા. હંમેશા મૂડીની જમા બાકી. વિજય વી પંચ્યાસી હજાર, લક્ષ્મી ચોસઠ હજાર અને સિદ્ધિ જે નિવૃત્ત થવાની છે એકોતેર હજાર. એના પછી રોકડ કે બેંક સિલકની બાકી હંમેશા ઉધાર બાજુ લખાય. રોકડ ખાતામાં ઉધાર બાજુ બાકી આગળ લાવ્યા, રોકડની બાકી આપી છે છત્રીસ હજાર. એના પછી બાળકો સ્ટેપ નંબર થ્રી, જો જૂના પાકા શ્રમમાં પાઘડી આપી હોય તો ભાગીદારના મૂડી ખાતામાં ઉધાર બાજુ પાઘડી વહેંચો, પણ અનલકીલી બાળકો આ દાખલામાં પાઘડી આપેલ નથી. હવે બાળકો સાચું કહું ને તો આખું પ્રકરણ પ્રવેશ હોય કે નિવૃત્તિ એનો આખો આધાર ચોથા સ્ટેપ ઉપર છે, જેમાં નિવૃત્ત ભાગીદારની પાઘડી, નવું લાભનું પ્રમાણ અને નવું નફા નુકસાનનું પ્રમાણ તમારે ગણવાનું છે. રેડી બાળકો? થોડુંક પાકું સર્વે નાનું કરી હવે હું હવાલા લેવા જઈ રહ્યો છું. ઓકે, તો એના માટે સૌથી પહેલાં પાકા સરવાળાની ઉપર બાળકો પહેલો મુદ્દો વિજય, લક્ષ્મી અને સિદ્ધિ એમનું જૂનું પ્રમાણ જૂનું પ્રમાણ હું અહીંયા લખીશ નફા નુકસાનનું. જૂનું પ્રમાણ મને દેખાય છે બાળકો I think પાંચ જેમ ત્રણ જેમ બે. એના પછી બાળકો મારું હવાલામાં ધ્યાન જાય છે. પહેલાં જ હવાલામાં વિજય અને લક્ષ્મી, વી અને એલનું નવું પ્રમાણ તમને આપ્યું છે બાળકો, I think બે જેમ ત્રણ. ઓકે, ત્રણ નંબરમાં બાળકો પેઢીની પાઘડીનું મૂલ્યાંકન સાહીઠ હજાર આપ્યું છે. હવે મારે નિવૃત્ત થાય છે સિદ્ધિ, એસ નિવૃત્ત ભાગીદારની પાઘડી ગણવી હોય બાળકો તો એસની પાઘડી બરાબર કુલ પાઘડી આપી છે હવાલા નંબર બેમાં સાહીઠ હજાર. નિવૃત્ત ભાગીદાર એસનો ભાગ છે, અહીંયાથી જોઈ શકો છો બાળકો બે ભાગ્યા ટોટલ દસ, સાહીઠ દુ એક લાખ વીસ હજાર ભાગ્યા દસ કરશો એટલે I think આવશે બાર હજાર. This is very very important. હું ચેક કરી લઉં છું બાળકો, સાચું છે. એના પછી બાળકો મારે લાભનું પ્રમાણ ગણવાનું છે. લાભનું પ્રમાણ ગણવા માટે હું અહીં ગણતરી કરું છું બાળકો ચાર નંબરમાં લાભનું પ્રમાણ બરાબર નવો ભાગ માઇનસ જૂનો ભાગ. હવે પહેલો ભાગીદાર I think વિજય, વિજયનો નવો ભાગ અહીંયાથી લઈ લઉં છું બાળકો બે જેમ ત્રણ એટલે કે બે પંચમાંશ. એલ લક્ષ્મી એનો નવો ભાગ ત્રણ પંચમાંશ. એમાંથી બાળકો જૂનો ભાગ માઇનસ કરશો, જૂનો ભાગ વિજય લક્ષ્મીનો પાંચ જેમ ત્રણ જેમ બે, પાંચ ભાગ્યા દસ અને બીજા ભાગીદારનો લેશો ત્રણ ભાગ્યા દસ. બરાબર છે વિદ્યાર્થી મિત્રો, આપ જોઈ શકો છો મેં પરફેક્ટ વે ઉપર ગણતરી બતાવી છે બાળકો. હવે અહીંયા બાદબાકી કરીશું. બાદબાકી કરવા માટે હંમેશા છેદ સરખા કરવો પડે અને બે જોડ ગણીશું, બે દુ ચાર માઇનસ પાંચ અને નીચે આવશે દસ. જેવું બાળકો બાદબાકી કરશો માઇનસ એક ભાગ્યા દસ. This is very very important. તો જ્યારે લાભનું પ્રમાણ ગણતરી કરતા હોય વિદ્યાર્થી મિત્રો અને કોઈ ભાગીદારની વેલ્યુ માઇનસમાં આવે તો એને ત્યાગ કર્યો છે એવું કહી શકાય. અથવા અહીંથી સમજો બાળકો, એનો નવો ભાગ ચાર છે અને જૂનો પાંચ હતો એટલે એનો ત્યાગ ભોગ આપ્યો બાળકો, તો આને ત્યાગનો ભાગ કહેવાય. ઓકે, બીજા ભાગીદારમાં જોઈએ, આને પણ બાળકો બે જોડે ગુણીશું, ત્રણ દુ છ, નીચે દસ, માઇનસ ત્રણ, ત્રણ ભાગ્યા દસ. તો અહીં એવું કહી શકાય બાળકો કે જ્યારે કોઈ દાખલામાં નિવૃત્ત ભાગીદારને પાઘડી ચૂકવતી વખતે લાભના પ્રમાણની જગ્યાએ જૂના ભાગીદારમાં ત્યાગ આવે તો ત્યાગ આવે ભાગીદારને પણ પાઘડી મળશે. તો અહીં વીને પાઘડી કેટલી મળશે? વીને ત્યાગના આધારે પાઘડી મળશે બાળકો. કુલ પાઘડી સાહીઠ હજાર અને વીનું ત્યાગનું પ્રમાણ આવ્યું છે એક ભાગ્યા દસ. જેવું કરશો બાળકો આ ત્યાગનું પ્રમાણ છે ધ્યાન રાખજો છ હજાર, એટલે કે બાળકો એસને બાર હજાર અને વીને છ હજાર. કોણ પાઘડી આપશે? એલ નામની ભાગીદાર બંનેને પાઘડી આપશે. This is very very important. તો બાળકો આપ જોઈ શકો છો થોડુંક ઇક્વેશન ચેન્જ થયું છે. આ દાખલાનો સૌથી અગત્યનો મુદ્દો છે વિદ્યાર્થી મિત્રો કે બંને ભાગીદારમાં લાભની જગ્યાએ એક ભાગીદારમાં ત્યાગ આવે છે અને બીજા ભાગીદારમાં લાભ આવે છે. વિડીયો પોઝ કરી વિદ્યાર્થી મિત્રો, હું અહીંયા જમણી બાજુનો પોર્શન કાઢી અને આમનો લખવા જઈ રહ્યો છું. હવે બાળકો આપણે આની આમનોંધ લખીશું. યસ, ચાર નંબર પાઘડી અંગેની નોંધ. તો હવે બાળકો આપણે એસને પાઘડી આપવાની છે, વીને પાઘડી આપવાની છે. આમ નોંધ એક જ છે બાળકો, લાભ લેનાર જૂના ભાગીદાર ખાતે ઉધાર, તે નિવૃત્ત ભાગીદાર ખાતે જમા. તો અહીંયા લાભ લેનાર ભાગીદાર એસ છે, સોરી લાભ લેનાર ભાગીદાર એલ છે, એલના મૂડી ખાતે ઉધાર. સામે બાળકો નિવૃત્ત ભાગીદાર કોણ છે? તે એસના મૂડી ખાતે, તે વીના મૂડી ખાતે. કયા પ્રમાણ બાળકો? તો અહીંયા એક જ ભાગીદાર છે એટલે પ્રમાણ કરવાની જરૂર નથી. આને આપવાની છે બાર હજાર પાઘડી, આને આપવાની છે છ હજાર. આ બંનેને કોણ આપશે? તો લાભ લેનાર ભાગીદાર છે લક્ષ્મી. તો આમને જોઈ લો બાળકો, લક્ષ્મીના મૂડી ખાતે ઉધાર, તે વિજયના મૂડી ખાતે, તે સિદ્ધિના મૂડી ખાતે. This is very important. તો બાળકો આ દાખલો ગણાવવાનો એક જ હેતુ છે, અત્યાર સુધી ગુજરાત બોર્ડમાં નથી આવ્યો, પણ મારા ખ્યાલથી બાળકો આ જે વીનો ત્યાગ આવ્યો અને એની પાઘડી આવી બાળકો કંઈક અલગ કરવાની કોશિશ હોય તો આ વર્ષે દાખલો પૂછાઈ શકે છે. ખતવણી કરીએ બાળકો, એલના મૂડી ખાતામાં ઉધાર બાજુ અઢાર હજાર, પણ એમાં વિરુદ્ધની બે રકમ છે બાર હજાર અને છ હજાર. અહીંયા લખીશું એસના મૂડી ખાતે અને બાળકો બાર હજાર છ હજાર એસના મૂડી ખાતે અને વીના મૂડી ખાતે. ખતવણીમાં થોડુંક ધ્યાન રાખજો બાળકો, ભૂલ ના થાય. હવે એસના મૂડી ખાતામાં જમા બાજુ ધ્યાન રાખજો અહીંયા બાળકો બાર હજાર, પછી વીના મૂડી ખાતામાં છ હજાર અને અહીંયા વિરુદ્ધનું નામ એલના મૂડી ખાતે. I think ખતવણીમાં બાળકો રકમ ઊંધી ન થઈ જાય, ખાસ ધ્યાન રાખજો. યસ, અહીંયા હું જોઈ લઉં છું બાળકો, વિજયલક્ષ્મી સિદ્ધિ, સિદ્ધિના મૂડી ખાતામાં પાઘડી સિદ્ધિ બાર હજાર લખાઈ ગઈ છે. યસ, સિદ્ધિના મૂડી ખાતામાં જો બાળકો ફરી ભૂલ થઈ. યસ, અહીંયા લેવાના હતા છ હજાર. તો બાળકો આ જ ધ્યાન રાખવાનું છે. યસ, છ અને બાર અને પેલી બાજુ બાર અને છ વચ્ચેના ભાગમાં આવી ગઈ છે. એકદમ સાચું છે બાળકો. ચાલો બાળકો, તો આપ જોઈ શકો છો આ દાખલાનો નવો મુદ્દો છે, જ્યારે કોઈ જુદા જૂનો ભાગીદાર ત્યાગ આપે તો નિવૃત્ત ભાગીદાર જોડે ત્યાગવાળા ભાગીદારને પણ પાઘડી ચૂકવાશે અને એની પાઘડી ગણી કઈ રીતે? કુલ પાઘડી, એમાં ત્યાગનો ભાગ. ઓકે, ચાલો વિદ્યાર્થી મિત્રો વિડીયો પોઝ કરી આપ નોંધી લો. નેક્સ્ટ હવાલા બાળકો હું આગળ આવા આપણને સોલ્વ કરાવવા જઉં છું. પહેલો હવાલો નવું નફા નુકસાનનું પ્રમાણ થઈ ગયું, બીજો પાઘડીની કિંમત સોલ્વ થઈ ગઈ. હવે બાળકો સૌથી અગત્યનો મુદ્દો હું લેવા જાઉં છું બાળકો, રોકાણો, હવાલા નંબર ત્રણ. ઓકે, તો આ મુદ્દો પણ ઘણીવાર બાળકો વિદ્યાર્થીને હર્ટ કરે છે, ખાસ ધ્યાન આપજો બાળકો, કોઈ ભૂલ ન થવી જોઈએ. હવાલા નંબર ત્રણ, રોકાણોની બજાર કિંમત ચાલીસ હજાર છે, જે કિંમતથી રોકાણો સિદ્ધિ લઈ જશે. સિદ્ધિ રોકાણો લે, સિદ્ધિ લેનાર છે. આમ નોંધ આવી થશે બાળકો, રોકાણો એસ લઈ લે છે, લેનારને ઉધારો, એસના મૂડી ખાતે ઉધાર કેટલામાં લીધા? ચાલીસ હજાર. તે રોકાણો જાય રોકાણો ખાતે જમા ચાલીસ હજાર. પહેલા ખાતવણી કરી લઈએ. એસના મૂડી ખાતામાં જમા બાજુ રોકાણો ખાતે સાહીઠ હજાર, સોરી ચાલીસ હજાર. હવે નવા પાકા સરવૈયામાં રોકાણો નહીં આવે. હવે બાળકો રોકાણોની જૂની કિંમત કેટલી છે? તો પાકા સરવૈયામાં રોકાણોની કિંમત છે, રોકાણો પાકા સરવૈયામાં છે સાહીઠ હજાર. યસ બાળકો, અને એસએ લીધા કેટલામાં? એસ એ લીધેલ કિંમત માત્ર ચાલીસ હજાર. તો નુકસાન કેટલું થાય? તો નુકસાન થાય છે બાળકો વીસ હજાર. હવે આ નુકસાન સીધું લખી નાખું પુનઃમૂલ્યાંકનમાં? ના બાળકો, એના માટે જુઓ પાકા સરવૈયામાં કામદાર સોરી રોકાણ વળતર અનામત છે. હા બાળકો, પાકા સરવૈયામાં રોકાણ વધઘટ ભંડોળ આપેલું છે. તો પાકા સરવૈયામાં રોકાણ વધઘટ ભંડોળ કેટલું આપ્યું છે બાળકો? પંદર હજાર. તો આપ જોઈ શકો છો નુકસાન વીસ હજાર છે, તો અહીંયા રોકાણોનું નુકસાન વીસ હજાર છે બાળકો, પણ ભંડોળ આપણી જોડે પંદર હજાર છે, તો પંદર હજાર અહીંયા કવર થઈ જશે. વીસ હજાર નુકસાન છે, એમાંથી પંદર હજાર કવર થઈ જશે. તો બાકી વધેલ નુકસાન કેટલું રહ્યું? બાકી વધેલ રોકાણોનું નુકસાન વીસ હજાર માઇનસ પંદર હજાર પાંચ હજાર. આ ક્યાં લખાશે બાળકો? તો હવે આ પાંચ હજાર માટે આપણે પુનઃ મૂલ્યાંકનમાં અસર આપીશું. તો બાળકો આ દાખલાનો બહુ જ અગત્યનો મુદ્દો, અત્યાર સુધી અનામત વધતું તો આ વખતે વધ્યું નથી. પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ રોકાણો ખાતે નુકસાન પાંચ હજાર. This is very very important. હું ચેક કરી લઉં છું બાળકો, એકદમ સાચું છે. આગળ વધીએ. પહેલો હવાલો પૂરો થયો, બીજો પૂરો થયો, ત્રીજો જોરદાર પોઈન્ટ પૂરો થયો, ચોથો હવાલો. દેવાદારોમાંથી ત્રણ હજાર ગાલખાત માંડી વાળો, પાંચ ટકા ગાલખાત અનામત. હવે બાળકો એના માટે મારે જૂનું પાકું સરવૈયું છે, એમાંથી અહીંયા લખવા પડશે દેવાદારો. વિદ્યાર્થી મિત્રો, જૂના પાકા સરવૈયામાંથી મને દેવાદારો દેખાય છે, અંદરની બાજુના લખવાના, ખાસ ધ્યાન રાખજો. ત્રેવીસ હજાર અંદરના લખ્યા. હવે હું હવાલામાં જઉં છું. દેવાદારોમાંથી ત્રણ હજાર ગાલખાત માંડી વાળો, તો નવી ગાલખાત ત્રણ હજાર બાદ કરીશું, વધશે વીસ હજાર અને એમાં ગાલખાદ અનામત પાંચ ટકા રાખવાની સૂચના છે. I think બાળકો આપ લોકોએ આ હવાલો લખી નાખ્યો હશે. વિડીયો પોસ્ટ કરીને હું સાઈડમાં જોઉં છું, બાળકો નોંધી લો. હું હવે આને રબ કરી પાકું સરવૈયું લાંબુ કરું છું. ખાસ ધ્યાન રાખજો બાળકો, બહુ જ અગત્યનો હવાલો છે દેવાદારોનો. ચાલો હવે એના ઉપર પાંચ ટકા ગાલખાદ અનામત કીધી છે. હવે વીસ હજારના પાંચ ટકા એક હજાર, વીસમાંથી એક જાય ઓગણીસ હજાર. ગાલખાદ ગાલખાદ અનામતની બીજી અસર, તો એના માટે મારું ધ્યાન જાય બાળકો પાકાશ્રયમાં. પાકાશ્રયમાં જૂની ગાલખાદ અનામત ચાર હજાર છે, આપ જોઈ શકો છો. હવે આની અસર કઈ રીતે આપવી બાળકો એ જોવાનું છે. યસ, હવે બાળકો ધ્યાન આપજો. સૌથી પહેલાં ગાલખાદ એ નુકસાન છે, જૂની ગાલખાદ નથી, નવી ગાલખાદ ખર્ચ તરીકે અહીંયા લખીશું પુનઃ મૂલ્યાંકનમાં ત્રણ હજાર. હવે નવી ગાલખાદ અનામત બાળકો એક હજાર થઈ ગઈ છે અને જૂની ગાલખાદ અનામત નવી ગાલખાદ અનામત એક હજાર છે અને પાકાશ્રમમાં જૂની ગાલખાદ ચાર હજાર હતી, એટલે ગાલખાદ અનામતમાં ઘટાડો થયો છે. ગાલખાદ અનામત ઘટે તો ધંધા માટે ઉપજ છે, તો પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ ગાલખાદ અનામત ખાટે જૂની ચાર હજાર અને નવી માત્ર એક હજાર. તો આ રીતે બાળકો ત્રણ હજાર ફાયદો. તો આજના દાખલામાં બાળકો રોકાણનું નુકસાન અને ગાલખાદ અનામતનો reverse point, I think one of the best point, બહુ સારો મુદ્દો છે બાળકો, ખાસ ધ્યાન રાખજો. આગળ વધીએ. ચોપડે દર્શાવેલ સ્ટોકની કિંમત તેની પડતર કરતાં એક હજારે વધારે આંકવામાં આવેલ છે, એટલે બાળકો સ્ટોકની કિંમત એક હજાર ઘટાડવાની છે એવું કહે છે. સ્ટોક મને દેખાય છે પાંત્રીસ હજાર. આ પાકા શ્રયમાંથી સ્ટોક લખ્યો પાંત્રીસ હજાર, એમાં એક હજાર વધારે લખ્યા તો ઘટાડ દો, જેવા એક હજાર ઘટાડશો ચોત્રીસ હજાર. હવે બાળકો ચેક કરી લઉં છું સ્ટોકનું નુકસાન. યસ બાળકો, સ્ટોકનું નુકસાન પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ, ઘટાડો એ નુકસાન છે એક હજાર. આગળ વધીએ. એના પછીનો હવાલો છે બાળકો છઠ્ઠો હવાલો, કામદાર વળતરનો સાત હજારનો દાવો મંજૂર કર્યો. કામદાર વળતરનો દાવો એ ધંધા માટે એક પ્રકારનું ચૂકવવાનું બાકી દેવું છે, પાકા શ્રેયમાં દેવું બાજુ કામદાર વળતરનો દાવો, એની રકમ છે વિદ્યાર્થી મિત્રો સાત હજાર. હવે આ જે દેવું છે બીજી કોઈ સૂચના ના હોય બાળકો તો આપ એને કોઈ સૂચના ના હોય બાળકો તો આપ એને નુકસાન તરીકે અહીં પુનઃ મૂલ્યાંકનમાં લખી શકો છો. પણ જેવું મારું ધ્યાન જાય છે પાકા શ્રમમાં કામદાર વળતર ભંડોળ આપ્યું છે સત્તર હજાર. ધ્યાનથી જોજો બાળકો, આની હું ગણતરી બતાવી દઉં છું. હવાલા નંબર છ, કામદાર વળતર ભંડોળ પાકા સરવૈયામાં છે સત્તર હજાર, એમાંથી કામદારનો દાવો ચૂકવ્યો છે સાત હજાર. હવે બાકી જે વધ્યું એ કામદાર નફો છે, એ નફો ભાગીદારના મૂડી ખાતે વહેંચવામાં આવશે. કામદાર વળતર અનામત ખાતે દસ હજાર વધ્યા અને એની સામે બાળકો જૂનું નફા નુકસાનનું પ્રમાણ છે પાંચ જેમ ત્રણ જેમ બે, અને જો વહેંચશો બાળકો તો એકદમ ઇઝીલી પાંચ હજાર, ત્રણ હજાર અને બે હજાર વહેંચવામાં આવશે. હું ચેક કરું વિદ્યાર્થી મિત્રો. યસ બાળકો, એકદમ સાચું છે. તો આપ જોઈ શકો છો બાળકો, સુપર સે ઉપર દાખલાની કેટેગરી મૂકું છું. બહુ સરસ નાના નાના હવાલા છે બાળકો. સાતમો હવાલો, સિદ્ધિ જે રિટાયર નિવૃત્ત થાય છે બાળકો, રિટાયર થાય છે, બાર હજાર રોકડા ચૂકવવાના. સિદ્ધિને રોકડા ચૂકવો શું આમનો થાય? સિદ્ધિ લેનાર છે, રોકડ જાય, સિદ્ધિ ખાતે ઉધાર, તે રોકડ ખાતે, સિદ્ધિના ખાતામાં ઉધાર બાજુ રોકડ ખાતે. I think બાળકો આવા હવાલા આપને ફાવે છે એટલે હું એની આમનો લખતો નથી. સાત હજાર રૂપિયા, એક જ મિનિટ બાળકો, રકમ લખવા બોલ, સોરી, બાર હજાર ચૂકવાયા છે બાળકો. સિદ્ધિના મૂડી ખાતે ઉધાર, રોકડ જાય રોકડ ખાતે જમા, રોકડ ખાતામાં જમા બાજુ એસના મૂડી ખાતે. I think બાળકો થોડીક પેન ઘસાઈ ગઈ લાગે છે, હું પેન ચેન્જ કરી દઉં છું વિદ્યાર્થી મિત્રો. યસ, એસના મૂડી ખાતે કેટલા લખું બાળકો? બાર રૂપિયા. બધા હવાલા પૂરા થાય છે વિદ્યાર્થી મિત્રો. ફરી સ્ટેપ યાદ કરી લઈએ. પહેલું સ્ટેપ જરૂરી ખાતા ખોલો, બીજું સ્ટેપ મૂડી ખાતાની બાકી લખી, રોકડ ખાતાની બાકી લખી, ત્રીજું સ્ટેપ પાઘડી જૂની હોય તો ઉધાર બાજુ વહેંચો નથી, ચોથું સ્ટેપ નિવૃત્ત ભાગીદારનું લાભનું પ્રમાણ, નવું પ્રમાણ, એની પાઘડીની ગણતરી કરી, એમાં અગત્યનો મુદ્દો આવ્યો જૂના ભાગીદારનો ત્યાગ. એના પછી જરૂરી હવાલા સોલ્વ કર્યા બાળકો. હવે પાકું સર્વે લઈ લઉં છું, જે મુદ્દા રહી ગયા છે એની સીધી અસર આપીએ. દેવા બાજુ મૂડી ખાતા લખાઈ ગયા, રોકાણ વધઘટ ભંડોળ લખાઈ ગયું, કામદાર વળતર ભંડોળ લખાઈ ગયું, લેણદારો કોઈ હવાલો નથી તો એને પાકા સર્વેમાં દેવા બાજુ કન્ટિન્યુ કરો. લેણદારો છપ્પન હજાર. એના પછી પ્રોવિડન્ટ ફંડ એ પણ દેવું છે બાળકો. પ્રોવિડન્ટ પ્રોવિડન્ટ ફંડ કોઈ ચેન્જ નથી બાળકો, કોઈ હવાલો નથી, એઝ it is. મિલકત બાજુ જમીન મકાન, એનો પણ I think કોઈ હવાલો નથી બાળકો, જેનો કોઈ હવાલો ના હોય મિલકત બાજુ એઝ it is. એક ત્રીસ. યંત્રો I think એનો પણ કોઈ હવાલો નથી બાળકો, પાકા સર્વેમાં એઝ it is.
સિત્તેર હજાર. રોકાણો એ બાળકો સિદ્ધિએ લઈ લીધા હતા, એની નોંધ થઈ ગઈ છે, નવા પાકા સરવૈયામાં નહીં આવે. સ્ટોક એનો હવાલો આવી ગયો છે, દેવાદારો આવી ગયો છે, રોકડ સિલક અહીંયા લખાઈ ગઈ છે. વિદ્યાર્થી મિત્રો, I think બધા જ મુદ્દા પૂરા થાય છે બાળકો. હવે ખાતા બંધ કરવાનો ટાઈમ છે. સૌ પ્રથમ બંધ કરીશું પુનઃ મૂલ્યાંકન ખાતું. એક જ મિનિટ બાળકો, ગાલખાત અનામત લખી ગઈ છે, કંઈ રહી ગયું છે કે નહીં હું ચેક કરી લઉં છું. યસ, I think કશું જ નથી રહ્યું. ઉધાર બાજુનો સરવાળો કરીશું, પાંચ ને ત્રણ આઠ ને એક નવ હજાર. સેમ ટોટલ અહીંયા મૂકીશું નવ હજાર, નવમાંથી ત્રણ જાય છ હજાર. જમા બાજુ તફાવત આવે એને કહીશું ખોટ. કોને કોને આપીશું બાળકો? વિજય, લક્ષ્મી અને સિદ્ધિ, ત્રણેયનું નફા નુકસાનનું પ્રમાણ પાંચ જેમ ત્રણ જેમ બે, જૂના પ્રમાણમાં જેવા વહેંચશો બાળકો ત્રણ હજાર અઢારસો અને બારસો, ત્રણ હજાર અઢારસો અને બારસો. એ લોકોના મૂડી ખાતામાં ઉધાર બાજુ ખટવણી કરીશું. પુનઃ મૂલ્યાંકન ખાતે કૌંસમાં ખોટ, પહેલામાં ત્રણ હજાર, બીજામાં અઢારસો અને ત્રીજામાં બારસો. હવે બાળકો મૂડી ખાતા બંધ કરીશું. ચાલો બાળકો, મૂડી ખાતામાં I think બહુ એટલા બધા હવાલા આજે નથી આવ્યા. જેવું આને બંધ કરશો બાળકો, સૌ પ્રથમ આપણે સિદ્ધિનું ખાતું બંધ કરીએ. એકોતેર બાર ચાલીસ બે, એકોતેર બાર રોકાણો ખાતે સિદ્ધિમાં. હા બાળકો, એક ભૂલ થઈ છે મારી ખતવણી કરવામાં. બાળકો, મેં આમનો સાચી લખી હતી. સિદ્ધિ ખાતે ઉધાર તે રોકાણો ખાતે ખતવણીમાં એક મિસ્ટેક થઈ છે બાળકો. જો જ્યારે ઓનલાઈનની અંદર કામ કરીએ તો બાળકો આવી ભૂલ થાય. મેં આમનો સાચી બોલી, આ રોકાણોની નોંધની ખતવણી બાળકો ખોટી થઈ ગઈ છે. જેવું મેં જોયું રોકાણો સિદ્ધિ લઈ લીધા, સિદ્ધિ લેનાર સિદ્ધિ ખાતે ઉધાર તે રોકાણો ખાતે, એટલે સિદ્ધિના ખાતામાં અહીંયા ઉધાર બાજુ આવશે બાળકો. અને બાળકો ઓનલાઈનની ભાષામાં કહીએ તો ગલતી છે મિસ્ટેક, અહીં લખીશું રોકાણો ખાતે. ઓકે, ભૂલથી બાળકો લખાઈ ગયું. તો હવે હું ટોટલ સુધારું છું બાળકો. મેં ટોટલ કર્યું એટલે મને ખબર એકોતેર બે અને બાર. હા, હવે સાચું ટોટલ છે પંચ્યાસી હજાર બાળકો. સેમ ટોટલ અહીંયા મૂકીશું પંચ્યાસી હજાર. હવે બાળકો અહીં જે તફાવત આવશે એ રહેશે સિદ્ધિની લોન. નવા ભાગીદાર, સોરી નિવૃત્ત ભાગીદાર બાળકો જે પૈસા બાકી રહે એને લોન સ્વરૂપે આપણે ભવિષ્યમાં ચૂકવીશું અને એની રકમ આવશે I think બાળકો એકત્રીસ હજાર આઠસો. છતાં બાળકો આપ જોઈ લેજો, મારી મિસ્ટેક થઈ એવી તમારી પણ ન થાય. હું જોઈ લઉં છું. ઉધાર બાજુ બાર હજાર, ચાલીસ હજાર ને બારસો એકદમ સાચું છે બાળકો. હવે બાકીના બે ભાગીદારના ખાતા બંધ કરીએ. લક્ષ્મીમાં ચોસઠ ને ત્રણ સડસઠ હજાર, આ બાજુ પંચ્યાસી ને પાંચ નેવું છ છન્નું હજાર. અમુક ટોટલ બાળકો મોડે થઈ જાય છે. યસ, છન્નું અને સડસઠ સાચું છે. અહીંયા મૂકીશું બાળકો છન્નું હજાર, અહીંયા સડસઠ હજાર. હવે બાળકો અહીંયા જે તફાવત આવશે ત્યાં આપણે લખીશું બાકી આગળ લઈ ગયા. ઓકે, તો બંનેની પણ બાકી શોધી કાઢીએ બાળકો. આ સિદ્ધિની લોન છે, ખાસ ધ્યાન રાખજો બાળકો, એરો બતાવી દઉં છું. પહેલાંની બાકી મળશે ત્રાણું હજાર અને બીજાની આવે છે I think સુડતાલીસ હજાર બસો, બાર હજાર, છ હજાર ને અઢારસો. હું જોઈ લઉં છું બાળકો, એકદમ સાચું છે. હવે બંને ભાગીદારની મૂડી ખાતાની બાકી પાકા સરવાળામાં દેવા બાજુ લાવીશું બાળકો. મૂડી ખાતા વી અને એલ. ઓકે, વીની બાકી છે અહીંયાથી ત્રાણું હજાર, બીજા ભાગીદારની છે સુડતાલીસ બસો અને લોનની બાકી લાવીશું એસની નવી લોન. ઓકે, એકત્રીસ હજાર આઠસો. અને હવે બાળકો રોકડ ખાતું બી બંધ કરી દઈશું. છત્રીસ હજાર, છત્રીસ હજાર, છત્રીસમાંથી દસ જાય છવ્વીસ, છવ્વીસમાંથી બે જાય ચોવીસ હજાર, બાકી આગળ લઈ ગયા. ઓકે, પાકા શ્રેયમાં અહીંયા લખીશું બાળકો રોકડ ઓબ્લિક બેંક, I think ચોવીસ હજાર. હું ચેક કરી લઉં છું બાળકો, સાચું છે. પાકા શ્રમ બંને ભાગીદારની મૂડીનો સરવાળો છે એક લાખ ચાલીસ હજાર બસો. જો હવે બાળકો પાકા શ્રમની બંને બાજુ સરખી થાય તો દાખલો સાચો. હું છતાં ચેક કરી લઉં છું. એકત્રીસ આઠસો, છપ્પન હજાર, બેતાલીસ હજાર અને સાત હજાર. યસ, બે લાખ સિત્યોતેર હજાર. ઓકે, અને મિલકત બાજુ બાળકો જેવું ટોટલ કરવા જશો I think એક ત્રીસ, યસ સિત્તેર હજાર, પછી ચોત્રીસ બરાબર છે ઓગણીસ હજાર અને ચોવીસ હજાર, બે લાખ સિત્યોતેર હજાર. તો જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, પાકા સરવાળાની બંને બાજુ સરખી થઈ છે બાળકો. ખાલી રોકાણોની નોંધમાં મારી ભૂલ થઈ હતી, ખતવણીમાં ફરી લખવું જોઈએ. એસ એ રોકાણો ચાલીસ હજારમાં લીધા બાળકો. આમ નોંધ મેં સાચી બોલી પણ ભૂલથી ખતવણી ખોટી થઈ હતી. તો એસ લેનાર છે, એસના મૂડી ખાતે ઉધાર ચાલીસ હજાર, તે રોકાણો જાય રોકાણો ખાતે જમા ચાલીસ હજાર. આપ જોઈ શકો છો મેં ખતવણી સુધારીને બાળકો કરી છે. તો I hope બાળકો પૂરો ટ્રાય કરું છું ઓનલાઈનમાં બાળકો આપને સંતોષ આપવાનો. આપ પણ મહેનત કરતા રહો બાળકો. આખો દાખલો વીડિયો પોસ્ટ કરી અને નોંધી લો બાળકો. જરૂર પડે ત્યાં બે વાર વીડિયો જુઓ બાળકો. ઓફલાઈનમાં પણ મહેનત કરો અને સારું રિઝલ્ટ લાવો. તો ત્યાં સુધી રાખીએ છીએ બાળકો. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.